શહેરના કદાવર અને દિગ્ગજ ચુમ્માળીસ જેટલા નેતાઓની આશા પર પાણી ફરી વળ્યું. વડોદરા શહેર અધ્યક્ષ કોણ? છેલ્લા બે મહિનાની લાંબી અને ઊંડી ચર્ચા બાદ આજે સસ્પેન્સ ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહે ખોલી નાખ્યું. મિત્રો, આ ચર્ચા લાંબા સમયથી ચાલતી હતી. ઘણા સમયની ચર્ચા, વિચારણા, રીસામણા, મનામણા પછી આજે એક નવું સસ્પેન્સ ખુલ્યું. વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીનો તાજ જયપ્રકાશ સોનીજીને પહેરાવવામાં આવ્યો. ભૂપેન્દ્રસિંહ પધાર્યા, તેઓએ જ નામ ડિક્લેર કર્યું જયપ્રકાશ સોનીજીનું. જયપ્રકાશ સોનીનો રાજકીય ઇતિહાસ તપાસીએ તો તેઓ આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક પણ છે. ઘણા સમયથી એમએસયુમાં પણ મોટા હોદ્દા પર છે. પરંતુ જયપ્રકાશ સોનીને જ્યારે વડોદરા શહેર પ્રમુખ બનાવવામાં આવ્યા ત્યારે ધારાસભ્યશ્રીએ કહ્યું કે યુવાનોનો ઉત્સાહ વધશે. ઘણા બધા દિગ્ગજ નેતાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, કાર્યકર્તાઓની પણ મોટી કતારો અને ટોળા જોવા મળ્યા. જયપ્રકાશ સોનીજીનું સન્માન પણ કરવામાં આવ્યું, ફૂલ અને હાર બુકેથી તેઓને ઉત્સાહિત પણ કરવામાં આવ્યા છે. વડોદરા શહેર પ્રમુખનું નામ બે માસ સુધી આ સસ્પેન્સ ચાલતું હતું, જે આજે ખતમ થયું છે. વડોદરા ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્ર ચુડાસમા શહેર ભાજપા પ્રમુખ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીના નામની જાહેરાત કરતા જ શહેર ભાજપા નેતાઓ અને કાર્યકર્તાઓ તેમને વધાવી લીધા છે. ફૂલહાર, બુકે, મોં મીઠું કરાવી અને તેમનું સ્વાગત પણ કર્યું છે. પૂર્વ શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ તેમને કમલમ ખાતેની પ્રમુખની ઓફિસમાં ખુરશી પર સ્થાન આપ્યું છે. શહેર ભાજપાના ચુમ્માળીસ નેતાઓએ પ્રમુખ પદ તરીકે ફોર્મ પણ ભર્યા હતા. ફોર્મ ન ભરનાર આરએસએસના કાર્યકર એવા ડોક્ટર જયપ્રકાશ સોનીને સ્થાન મળતા જ ભાજપના નેતાઓમાં એક સમયે સોંપો પડ્યો છે. આ પ્રસંગે યુવા નેતૃત્વ મેળવનાર ડોક્ટર જયપ્રકાશ સોનીએ પ્રદેશ ભાજપા મોવડીનો આભાર પણ વ્યક્ત કર્યો છે. નાનપણથી જ આરએસએસ સાથે સંકળાયેલા છે. સંઘમાં અને ભાજપમાં અનેક જવાબદારીઓ પણ નિભાવી છે. શહેર ભાજપા પ્રમુખની વધુ એક જવાબદારી પણ તેઓને મળી છે. શહેર ભાજપાના કાર્યકર્તા, નેતાઓ અને તમામ લોકો એટલે કે જનતાને સાથે રાખી વડોદરા શહેરના વિકાસની હરણફાળ પણ ભરશે.
મહાનગરના નવા અધ્યક્ષ તરીકે ડૉક્ટર જયપ્રકાશ સોનીની ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મોવડી મંડળ, વડોદરા શહેરના સર્વ લોકોની સંમતિ સાથે જ્યારે નિમણૂક કરી છે ત્યારે પાર્ટીના સૌ કાર્યકર્તાઓ વતી ડૉક્ટર જયપ્રકાશ સોનીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વડોદરા મહાનગરમાં બે હજાર ને વીસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરી તે વખતે ગોત્રીની મેડિકલ કોલેજમાંથી મેં રાજીનામું આપ્યું. એ જ સિલસિલો ચાલુ રાખીને ડૉક્ટર જયપ્રકાશ સોનીએ ગઈકાલે સેન્ટ્રલ યુનિવર્સિટીમાંથી રાજીનામું આપી અને વડોદરા મહાનગરના અધ્યક્ષ તરીકે જવાબદારી સંભાળી છે. એટલે મને પૂર્ણ વિશ્વાસ છે કે જે રીતે મેં વડોદરા શહેરમાં કામ કર્યું છે એનાથી પણ વધારે સારી રીતે ડૉક્ટર જયપ્રકાશ સોની વડોદરા મહાનગરના વિકાસના કામમાં લાગેલા છે.
અમારા સૌ વતી અમારા સૌ વતી ડૉક્ટર અમારા સૌ વતી વડોદરા મહાનગરના સૌ કાર્યકર્તાઓ વતી હું ડૉક્ટર જયપ્રકાશજીને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન આપું છું.
બે હજાર ને સોરી
દેશમાં લોકશાહી ઢબે પાર્ટીની રચના એકમાત્ર ભારતીય જનતા પાર્ટી કરે છે. એના ભાગરૂપે થોડા સમય પહેલાં મારા બંને સાથીદારો ભાઈ કુશળસિંહ અને સંજયભાઈએ વોર્ડની રચનાની કાર્યવાહી નિર્વિવાદ અને ખૂબ સરળતાથી અને સફળતાથી કરી હતી. શહેરના અધ્યક્ષ માટે હું બધા મિત્રોને સાંભળવા માટે, સેન્સ લેવા માટે આવ્યો હતો. અહીંયા રજૂ થયેલી વાત એ પ્રદેશમાં રજૂ કરવામાં આવી હતી. વચ્ચે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી. આપ સૌ જાણો છો કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને પાસઠમાંથી બાસઠ નગરપાલિકાઓ, એક મહાનગરપાલિકા અને એકાણું ટકા જેટલા મત મેળવીને જ્વલંત વિજય થયો. એ કારણસર આ પ્રક્રિયા અટકી હતી. આજે પ્રદેશમાંથી સૂચવેલું નામ લઈને હું આવ્યો. સંકલન સમિતિની મિટિંગ, મેં નામ જાહેર કર્યું. બધા હાજર રહેલા મિત્રોએ એ નામને વધાવી લીધું છે અને એ નામ છે doctor Jayprakash Maheshkumar Soni. M B A P H D થયા છે. એમએસ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર હતા અને સેન્ટ્રલ યુનિવર્સિટી સંઘમાં Vadodara મહાનગરના કાર્યવાહ પણ હતા. આની દરખાસ્ત ત્રીજે માળ જે અપેક્ષિત કાર્યકર્તાઓ હાજર હતા એ બધા અપેક્ષિત કાર્યકર્તાઓની હાજરીમાં ભાઈ વિજયભાઈએ પોતે કરેલા કામ, કામગીરી અને સૌનો આભાર માન્યો અને ડૉક્ટર મહેશભાઈ સોનીના નામની દરખાસ્ત મૂકી. ડૉક્ટર જયપ્રકાશભાઈના નામની દરખાસ્ત મૂકી. હાજર રહેલા તમામ અપેક્ષિત કાર્યકર્તાઓએ સહર્ષ તાળીઓના નાદ સાથે વધાવી લીધી. સંસદ સભ્ય ડૉક્ટર જોશીએ અને ધારાસભ્ય ભાઈ કેયુરભાઈએ ભાઈ વિજયભાઈએ મૂકેલી દરખાસ્તને ટેકો આપ્યો છે. એટલે પાર્ટી વિધાઉટ ડિફરન્સ જે અમે કાયમ માટે કહીએ છીએ, નીચેથી ઉપર સુધી સૌને સાંભળીને જે રીતે નિર્ણય કરવામાં આવે છે એવી રીતે આજે પણ Gujarat માં એકત્રીસમાંથી ઘણા જિલ્લાઓમાં આજે આ પ્રક્રિયા ચાલી રહી છે, પૂર્ણ થવાની તૈયારીમાં છે. હું પણ બપોરે ચાર વાગે છોટા ઉદેપુર પણ આ જ પ્રક્રિયા માટે જવાનો છું. આની સાથે જ આ પ્રક્રિયાના એક ભાગરૂપે અમે પ્રદેશ પ્રતિનિધિની નિમણૂક કરતા હોઈએ છીએ અને એ પ્રદેશ પ્રતિનિધિ Vadodara શહેર એકસો એકતાલીસ વિધાનસભા માટે અજીતભાઈ દધીચ, સયાજીગંજ માટે ધર્મેન્દ્રભાઈ પંચાલ, આકોટા માટે નરવીરસિંહ ચુડાસમા, રાવપુરા માટે સદાનંદભાઈ દેસાઈ અને માંજલપુર માટે નિલેશભાઈ રાઠોડની પણ પાર્ટી તરફથી વરણી કરવામાં આવે છે.
મારી જે આજે ભારતીય જનતા પાર્ટીએ નિમણૂક કરી છે Vadodara શહેરના અધ્યક્ષ તરીકે, હું પાર્ટીના સૌ હોદ્દેદારશ્રીઓ, માન્ય નરેન્દ્ર મોદી સાહેબથી લઈને બધા જ મુરબ્બીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક અદના કાર્યકર્તા ઉપર આટલો અદમ્ય વિશ્વાસ મૂકીને બહુ મોટી જવાબદારી મને આપવામાં આવી છે. અને હું એક કાર્યકર્તા તરીકે વિશ્વાસ આપું છું સૌ પાર્ટીના કાર્યકર્તાઓને તો હું આ જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને સંગઠનને વધુને વધુ મજબૂત કરવાનો પ્રયત્ન કરીશ. ભારત માતા કી જય, વંદે માતરમ. અત્યારે તો બસ આટલું જ કહી શકીશ. ધન્યવાદ.
ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે.
અને જે સંગઠન પર્વ ચાલી રહ્યું હતું અને તમામ મહાનગરો અને જિલ્લાઓમાં જે પ્રકારે નવા નવા જે અધ્યક્ષોની વરણી થઈ રહી છે, આજે Vadodara મહાનગરની અંદર પણ નવનિયુક્ત અધ્યક્ષ ડૉક્ટર જેપી સોની સાહેબની વરણી થઈ છે. જ્યારે Vadodara મહાનગર એ સંસ્કારી નગરી અને શિક્ષણની નગરી જ્યારે કહેવાતી હોય ત્યારે ખૂબ સુંદર રીતે જે Vadodara ના સંસ્કૃતિને છાજે એવું નામ ડૉક્ટર જેપી સોની સાહેબનું સૂચવવામાં આવ્યું છે. જ્યારે આપના અત્યાર સુધી જે અધ્યક્ષ હતા ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ, એમના દ્વારા નામની જ્યારે દરખાસ્ત મૂકવામાં આવી ત્યારે મારા દ્વારા અને ધારાસભ્ય શ્રીમાન કેયુરભાઈ રોકડા દ્વારા એમને ટેકો જાહેર કરવામાં આવ્યો છે અને કાર્યકર્તાઓનો ઉત્સાહ આપ જોઈ રહ્યા છો, ખૂબ ઉત્સાહપૂર્વક કાર્યકર્તાઓએ આ નામને વધાવી લીધું છે.
આજરોજ Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીજીની નિમણૂક કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી એટલે ભાજપ એટલે જ ભારતની જનતા માટે સતત અવિરત સેવા કાર્યોની શૃંખલાઓની વણથંભી વણઝાર દ્વારા સતત લોકોની વચ્ચે રહેવું એ ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાનો સ્વભાવ રહ્યો છે. તો સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તા માટે પદ એ કોઈ પ્રતિષ્ઠાનો વિષય નથી, પરંતુ જવાબદારી વહન કરવાની એક તક હોય છે. આજ રોજ Vadodara શહેરમાં ડોક્ટર જયપ્રકાશ સોનીજીને Vadodara શહેરના અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
ભારતીય જનતા પાર્ટીમાં દર ત્રણ વર્ષે નવા પ્રમુખની નિમણૂક, એટલે કે રાષ્ટ્રીય અધ્યક્ષ હોય, પ્રદેશના અધ્યક્ષ હોય, શહેરના અધ્યક્ષ હોય કે વોર્ડના અધ્યક્ષ હોય, આની નિમણૂક દર ત્રણ વર્ષે સંગઠન પર્વમાં થતી હોય છે. અને એના જ ભાગરૂપ આજે Vadodara મહાનગરના અધ્યક્ષ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીજીની નિમણૂક કરી છે, કે જેઓએ એમએસ યુનિવર્સિટીમાં સબ રજિસ્ટ્રાર તરીકે કામ કરી ચૂક્યા છે, જેઓ Vadodara મહાનગરના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યવાહ તરીકે જવાબદારી પૂરી કરી ચૂક્યા છે, વિભાગના શારીરિક પ્રમુખ તરીકે જેમણે જવાબદારી નિભાવી છે, ત્યારે એવા જયપ્રકાશ સોનીજીની જ્યારે આજે નિમણૂક કરી છે ત્યારે બધા જ કાર્યકર્તાઓએ એમને ખૂબ ઉત્સાહ અને આનંદથી વધાવી લીધા છે.
જી, તમારી દ્રષ્ટિએ હવે નવા પ્રમુખ માટે કયા કયા પડકારો રહેશે, કારણ કે હવે ઇલેક્શન બી નજીક છે?
કોઈ પણ પડકાર એ ભારતીય જનતા પાર્ટીમાં કોઈ એક વ્યક્તિ માટે નથી હોતો. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને ભારતીય જનતા પાર્ટીનો બધો બધા જ કાર્યકર્તા, પછી અધ્યક્ષ હોય કે મેયર હોય, સાંસદ હોય કે ધારાસભ્ય હોય, કે પછી કોર્પોરેટર હોય કે મંડળના અધ્યક્ષ, વોર્ડના અધ્યક્ષ હોય કે પાર્ટીનો છેવાડાનો કાર્યકર્તા, એ કોઈ પણ નાનો મોટો પડકાર પણ અમે સાથે મળીને પૂરા કરીએ છીએ. અને જ્યાં સુધી પડકારની વાત છે ત્યાં સુધી એક ચોક્કસપણે એવું કહી દઈશ કે Vadodara મહાનગરની અંદર કોંગ્રેસની કોઈ તાકાત જ નથી કે કોઈ પણ પ્રકારના પડકાર ઊભા કરી શકે. કોંગ્રેસ નેસ્ત નાબૂદ થઈ ગયેલી પાર્ટી છે અને કોંગ્રેસ જે રીતે આજે પણ કામ કરી રહી છે, પ્રજા એમને ભવિષ્યમાં પણ સ્વીકારવાની નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, એ કોઈ પણ કાર્યકર્તા હોય, છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે, ત્યારે મને એવો ચોક્કસ વિશ્વાસ છે કે જયપ્રકાશજીના નેતૃત્વમાં પણ ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર પોતાનો પરચમ લહેરાવાની છે.